ખેડૂત મિત્રો, કપાસનો વાયદો આજે જોરદાર વધીને બંધ આવતા કપાસ બજાર બાબતે ખૂબ સારામાં સારી બાબત આજના દિવસની ગણી શકાય. આજે તારીખ 12/2/2026ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: માણાવદર 1665, સાવરકુંડલા 1650, બોટાદ 1620, રાજકોટ 1611, જેતપુર 1600, ખાંભા 1571, અમરેલી 1600, હળવદ 1610, વિજાપુર 1585, કુકરવાડા 1585, જામજોધપુર 1600, કાલાવડ 1580, જસદણ 1585, કડી 1570, ઉનાવા 1610, અંજાર 1575, હિંમતનગર 1576, વાંકાનેર 1573, બાબરા 1635, જામનગર 1615, વડાલી 1642, ગોંડલ 1546, પાટણ 1600, વિસનગર 1610, સિદ્ધપુર 1580, પાલીતાણા 1550, બગસરા 1620. માણાવદર ખાતે કપાસિયાના 20 કિલોના ભાવ 800થી 811 સુધી જોવા મળ્યા હતા. અત્યારે 7 વાગ્યે અને 48 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ 2026નો 0.24 જેટલો વધીને 62.23 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપર કપાસિયા ખોળ અને કપાસના વાયદા જ્યારે બંધ થયા ત્યારે કઈ પોઝિશન હતી તેની માહિતી આપણે જોઈ લઈએ. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ફેબ્રુઆરી 2026નો વાયદો 5 રૂપિયા જેટલો વધીને 3244 અને માર્ચ 2026નો વાયદો 11 રૂપિયા જેટલો વધીને 3280ની આસપાસ બંધાવેલો છે. અને એનસીડેક્સ ઉપરનો કપાસનો એપ્રિલ 2026નો વાયદો 20 રૂપિયા જેટલો વધીને 1540ની આસપાસ બંધાવ્યો છે. ખેડૂત મિત્રો, તમને એમ થાય કે વાયદામાં વધે તો હાજરમાં ફરક પડે કે ન પડે? ખેડૂત મિત્રો, થોડીવાર પહેલાં જ વાંકાનેર તાલુકાના કણકોટ ગામેથી એક યુવા પ્રગતિશીલ ખેડૂતનો ફોન હતો કે અમારે ત્યાં 2-3 દિવસ પહેલાં 1550ની આસપાસ માંડ માંડ ભાવ કહેતા હતા અને આજે બપોર પછી વેપારીએ ભાવ છે તે 1565 જેટલો ઘરે બેઠા કહ્યો છે. ખેડૂત મિત્રો, વાયદામાં જે અસર જોવા મળે તેની સીધી જ અસર હાજર બજારમાં પણ જોવા મળતી હોય છે. જે વિસ્તારોમાં 1525 કહેતા હોય ત્યાં આજની તારીખે 10થી 15 રૂપિયા જેટલો ઉછાળો, ખેડૂત મિત્રો, તમે તપાસ કરીને ફોન કરજો, કદાચ તમને જોવા મળતો હશે. જો સારી ગુણવત્તાવાળો કપાસ હશે તો 10થી 15 રૂપિયા જેટલો ભાવ વધારો આજના દિવસે વાયદા બજાર ઊંચકતા તમારા વિસ્તારમાં પણ કદાચ 10થી 15 રૂપિયા જેટલો સુધારો છે તે અતિ સારો કપાસ હોય તો તેમાં જોવા મળતો હશે. તમે કોમેન્ટ કરો કે તમારે ત્યાં કપાસની પકડ ખેડૂતોમાં કેવી છે. આપણે જોઈ રહ્યા છીએ કે ખેડૂતો પાસેથી કપાસ નીકળી ગયો છે અને અત્યારે નબળી ગુણવત્તાવાળો કપાસ છે તે બજારમાં વધારે આવે છે, એટલે સારા કપાસની બજારને પણ અમુક અંશે ધક્કો લગાવી રહ્યો છે. ખેડૂત મિત્રો, સારી ગુણવત્તાવાળો કપાસ ભાગ્યે જ કોઈ સદ્ધર ખેડૂતો હોય તેમની પાસે હોય તો હોય, બાકી મોટાભાગના ખેડૂત મિત્રો આ વર્ષે, કારણ કે છેલ્લા 3-4 વર્ષથી કપાસ બજારમાં સતત મંદીનો માહોલ હોવાથી જે ભાવ મળે તે ભાવ મેળવીને વેચાણ છે તે કરી નાખેલું છે. ગુજરાતના ગામડે બેઠા કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1450થી 1565 સુધીની માહિતી અમને મળી રહી છે. કદાચ અતિ સારો એકદમ સુપર ક્વોલિટીવાળો કપાસ હોય તો કદાચ તમારે ત્યાં આનાથી ઉપરના ભાવ પણ બોલાતા હશે, તે તમે કોમેન્ટમાં જણાવો તો જ આપણા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આ વિસ્તારમાં આવા ભાવ છે તે ચાલી રહ્યા છે. કપાસિયા ખોળના વાયદામાં પણ આજે ધીમો સુધારો જોવા મળ્યો છે. કપાસિયા ખોળની હાજર બજાર પણ ખેડૂત મિત્રો ટકેલી છે. 60 કિલોની ભરતીવાળી જે ગુણી આવે છે, 60 કિલો કપાસિયા ખોળનો જે કોથળો આવે છે તેના હાજર ભાવ ખેડૂત મિત્રો બ્રાન્ડના 2100થી 2300ની આસપાસ અત્યારે ચાલી રહ્યા છે. આ વર્ષે ગુજરાતમાં કમોસમી વરસાદ અને પાછોતરા વીણાટમાં ગુલાબી ઈયળના ભયંકર ઉપદ્રવને કારણે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે કપાસની આવકોમાં ઘણો બધો ઘટાડો થઈ રહ્યો છે. આવનારા સમયમાં કપાસિયા ખોળની હાજર બજાર અને વાયદા બજાર તેમજ કપાસના વાયદા અને ખાસ કરીને રૂના હાજર ભાવમાં ખેડૂત મિત્રો મોટો ઉછાળો આવે તો કપાસ જે ખેડૂત મિત્રો પાસે છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારી તેજીનો લાભ મળી શકે. ગામડે બેઠા ખેડૂત મિત્રો અત્યારે વેચવાલીનું પ્રમાણ છે તે થોડુંક વધી ગયું છે, પરંતુ છેલ્લા બે દિવસથી તેમાં થોડો ઘટાડો થયો હોય તેવું પણ અત્યારે આપણને લાગી રહ્યું છે, કારણ કે અમારે ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવતા હોય છે. હમણાં આ વર્ષે ફોન બહુ ઓછા આવ્યા, એનું કારણ છે કે માવઠાને લીધે અમુક વિસ્તારોમાં મોટો બગાડ હતો, એટલે ખેડૂત મિત્રોએ શરૂઆતથી જ કપાસનું વેચાણ છે તે કરી નાખ્યું છે. ભાગ્યે જ કોઈ ગામ એવું હશે કે કદાચ ત્યાં 20થી 30% કપાસ હોય, બાકી એવરેજ 5થી 10% કે અમે માની છીએ ત્યાં સુધી કદાચ 15%ની આસપાસ સ્ટોક ખેડૂતો પાસે હોય તો હોય, બાકી શરૂઆતથી જ ખેડૂત મિત્રોએ આ વર્ષે વેચાણ કરી નાખેલું હતું. કંટાળીને છેલ્લા 3-4 વર્ષથી કપાસ બજાર મંદીમાં બેસી ગઈ હોવાથી મોટાભાગના ખેડૂત મિત્રો નાસીપાસ થઈને જે ભાવ હાથ લાગે તે ભાવ લઈને કપાસનું વેચાણ છે તે શરૂઆતથી જ કરી રહ્યા છે. અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે બજારમાં કપાસની આવકોમાં ઘણો બધો ઘટાડો થઈ ગયો છે. ખેડૂત મિત્રો, કપાસિયા ખોળની હાજર બજાર છે તે મજબૂતીની સાથે મક્કમ રીતે ટકી ગઈ હોય તેવો માહોલ છે તે અત્યારે જોવા એટલા માટે મળી રહ્યો હોય, કદાચ હું માનું છું ત્યાં સુધી કપાસિયાની શોર્ટેજ છે તે કદાચ આવનારા સમયમાં ઊભી થાય અને આની અસર અત્યારે જ કપાસિયા ખોળના હાજર ભાવમાં આપણને પ્રતિબિંબિત થતી હોય તેવું લાગી રહ્યું છે. નહીંતર કપાસિયા ખોળના વેપારીઓ પણ અત્યારે આશ્ચર્યમાં છે કે આ સમયે કપાસિયા ખોળનો જે 60 કિલો ભરતીવાળો જે ખોળનો કોથળો આવે છે તેના 1800થી 1900 રૂપિયા થઈ જવા જોવે, પરંતુ આપણે જોઈ રહ્યા છીએ કે હવે ઉઠતી સિઝન છે, કપાસની આવકો હવે દિવસે દિવસે ઘટવાની છે, છતાં પણ કપાસિયા ખોળના ભાવ છે તે હાજરમાં નથી તૂટતા. તે કેવો સંકેત કરે છે તે તમે સમજી શકો છો. પરંતુ ઘણી વખત અમુક ફેક્ટરો છે તે બજાર ભાવ ઉપર હાવી થઈ જતા હોય છે, આપણે તેમાં નથી પડવું. પરંતુ તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ તમને મળી રહ્યા છે અને તમારા વિસ્તારમાં કેવો સ્ટોક ખેડૂત મિત્રો પાસે છે તે તમે કોમેન્ટમાં જણાવો. અમે ક્યારેય તમારે કપાસ રાખવો કે વેચી નાખવો, ટૂંકમાં લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક નાણાકીય જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો સંપૂર્ણ નિર્ણય સંપૂર્ણ તમારા ભરોસે તમે લઈ શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.